નમસ્કાર, ડૉક્ટર મીના ત્રિવેદી, આયુર્વેદ કન્સલ્ટન્ટ, પોરબંદર. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે એટલે દ્રવ્યના ગુણ વિશે જોઈએ છીએ. તો આજે જોશું આપણે સુપ્રસિદ્ધ ઔષધ કરિયાતું. કરિયાતું છે એ નેપાળમાં થાય છે અને અહીંયા બધી જગ્યાએ એનો સપ્લાય થાય છે. કરિયાતું છે એ ખૂબ જ કડવું છે, પણ શીતળ છે અને વ્રણ રોપણ છે. આવા અનેક ગુણો એની અંદર સમાયેલા છે. એ ખાસ કરીને તૃષા છે એટલે તરસ છે, તાવ છે, કોઢ છે, પ્રમેહ છે એટલે ડાયાબિટીસ છે, શ્વાસ છે, ઉધરસ છે, કૃમિ છે, એ બધા રોગની અંદર કરિયાતું ફાયદો કરે છે. હવે મુખ્ય પ્રયોગ તો કરિયાતાનો છે એ આમવાત એટલે રૂમેટિઝમ અને ખાસ કરીને જે આપણે જીર્ણજ્વર એટલે ઘણા સમયથી જે તાવ આવતો હોય ત્યારે કરિયાતું છે એને રાત્રે પાણીમાં પલાળી અને સવારે એને ગાળી ને એની અંદર કપૂર અને મધ લેવાથી બધા રોગોનો નાશ થાય છે. આવી રીતે કરિયાતાનો આપણે સારો એવો પ્રયોગ કરી અને આ બધા રોગની અંદર બીજી બધી દવાઓ ખાવા કરતાં પણ મુક્તિ મેળવી શકીએ છીએ. વધારાની અંદર કે આપણે છે એ કરિયાતું છે એ આપણે જ્યારે તાવમાં લઈએ છીએ ત્યારે આપણે પાંચ દિવસ, સાત દિવસ એવી રીતે એનો પ્રયોગ કરવાનો હોય છે. તો એ પ્રમાણે આપણે એનો પ્રયોગ કરીએ. પેટના વિકારો હોય કે પેટમાં દુખાવો થતો હોય કે પેટના બીજા વિકારો હોય ત્યારે પણ કરિયાતું છે એ સિંધાવ અને સંચાળ સાથે લેવાથી એની અંદર ફાયદો થાય છે. તો આ બધા કરિયાતાના ગુણો છે. આપણે આવા બધા ગુણો અપનાવીએ અને સ્વસ્થ રહીએ. તો બીજા મારા આયુર્વેદીય ઔષધ પ્રયોગના વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.